ભૂતને ભજીયા બહુ ભાવતા લાગે આવું.
કા
કાળી ચૌદસે બધા ભજીયા કા બનાવે?
હાલે
ગોવા દેવ છે.
દેવ દેવ કે દેવ દેવ કે દેવ.
કાંઈ ન કરે, આવા ટાયર ના ભાવ વધારે.
હવે કે સમસાને જેવી ફૂતરી બોમ્બ થી ફાટતી હોય એને સમસાને જવાય.
બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા નવા એક મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે પાંચેક જેવું વાગે અને અત્યારે આપણે આપણી ઓફિસે હતા, અહીંયા બતાવી દઉં તમને. હવે જાય ગામ બાજુ, તો બન્યા રહો આજના બ્લોગમાં. આગળ શું થાય ને શું નહીં તો કન્ટિન્યુ.
એ ભાગી જાય એટલે એને હે ને ખીલો ખોળ દેવો કે જઈ નહીં.
કોણ?
હા જો આ.
હા ભાઈ, કેમ આમ કીએ, કેમ આમ કીએ?
હા ઈ ભાઈ હાસુ કે હાસુ કઈ ખોટું થોડું કઈ.
બોલા રાખો ભાઈ.
એમને આપણો જ બ્લોગ.
કઈ નહીં, કાલ જાવું હે ને બધાને કાળી ચૌદશ છે.
ક્યાં જવું હે?
નથી જાવું?
ક્યાં જવું? કાઢ લે લે ગોથેડીનો, લે ગોથેડીનો. આવ આવ દ્વારકાધીશ. હું હે, ક્યાં જવું હે તારે?
આ નીચે ઉતરી રામ રામ કરો. સમસાઈને જાવું, કાળી ચૌદશ છે ને.
આ આ કઈ કી હેલા, એ ઉપર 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 આ કઈ કી હે. આગળ તો આગળ તો ઈ કે કાળી ચૌદશ છે, કાલ જવું ને શમશાને ઈ.
હમ
હા, કોને જવું?
આને
આ ઈગાને
આપણે બધા
હે પણ હા
પણ જોવું છું.
આને જવું, આને આને આ ભાઈને.
ઈ આ કોક આવે ને તોય અંધારામાં દેખાય તો નહીં.
આ બોટ લે.
એમ કે કાંઈ કોણ આવ્યું વળી, અવાજ તો આવે પણ દેખાતું કોઈ નથી.
હે, આ ભાઈનું શું કરવાનું હવે?
હું ભાઈ કોણ હવે કા જાવું એમ?
આનું એ કાળી ચૌદશ છે, ઈ કે શમશાને જવું.
હવે દેખાય નહીં ગ વાગશે ક્યાં.
હુતરી એમ નહીં, હુતરી
જોવું છે.
હજી કઈક ચાલુ હે.
એમ નહીં, હુતરી બોમ્બ ફોડવામાં જો ફાટતી હોય તો આ ભાઈને શમશાને કેમ લઈ જવા?
હા, શું ઇન્ડિકેટર ચાલુ થયું? ઇન્ડિકેટર
હા,
આ હોય નો ને એવું બોલી જાય હવે.
ભાઈ કોણ કહું કે ગ વાગશે ને ગ,
જીગર વિનાની વાત છે.
ભૂતને એને ભાઈબંધ બનાવી લેવું હે.
હુતરી બોમ્બ ન ફૂટતા હોય, હુતરી બોમ્બ.
પણ હું કહું કે ગ વાગશે ને કે અહીંયા નહીં હોય.
હા, એટલે તમે બધા બહુ પણ હોરન વગાડ્યા પણ હવે. એ ભાઈ લઈ જા, લઈ જા તું ભાઈ હવે.
ચાલ રાખો બધા, તેને ચાલ રાખો.
ઓર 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 ઓર
આગળ આવી જાઓ.
એ પલટી મારી દીજે.
Thug of Hindustan, thug of Hindustan.
હાલી જાય.
લે
કાંઈ ન કરે, આવા ટાયર ના ભાવ વધારે. હા, કે પતાઈ દે.
એ તાર નથી બોલવાનું, તાર કાળી ચૌદશે કાલ જવાનું હે.
ભૂતને ભાઈબંધ બનાવી લે ભૂતને.
કોને? હુતરી બોમ્બ થી ફાટે, માતાજી તને ચૂકી રાખે.
હા, તો આવતો રહે ઈસી
હાલ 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 હાલ.
ભાઈ.
હેલા હુતરી બોમ્બ ફોડવાથી ને જેની ફાટતી હોય.
વિડીયો બતાવ વિડીયો.
હાલે.
વિડીયો બતાવ, આ વિડીયો બતાવ, વિડીયો બતાવ, વિડીયો બતાવ તો આમાં બધા જોવે.
હું ફોડતા વાના કરતા હું હવે.
હવે આ કે શમશાને જવાય, ખૂતી બોમ્બ થી ફાટતી હોય એને શમશાને જવાય.
જવાય જ
તું પી ગઈ? તું માર દે તાલી હવે, તાલી માર દે હજી જોરથી. હા એમ આવ આવ.
હમ
અય મામુ, તો અત્યારે નવક જેવું વાગે અને અત્યારે દિવાળી જેવું થોડુંક કરી ગઈ.
કાંઈ વાંધો નહીં.
મહેમાન આવ્યા. શું ભાઈ મજામાં? દ્વારકાથી હજી ઓલા બે આમથી લાઈટ બંધ આવે છે. અત્યારે થોડાક ફટાકડા ભેગા કરે, ફટાકડા ફોડી. હાલો દિવાળી જેવું કંઈક લાગવું જ જોઈએ ને. આ બધાય હા એટલે હાવ નાના છોકરા છે. અર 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 કોથળીને એટલે હું આ બધું
દિવાળી હે ભાઈ, welcome Diwali હે.
હજી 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 હજી
જો જો
લે ઈ જ પણ જો
જોઈ જોઈ રોકેટ આમ નો થાય.
સા સાઇબેરિયન હસ્કી હે. મારે ફોડવા બ્લોક બંધ કરી.
ઈ ડીકે ભાઈ હો, તમે સમજી શકો. મારે નાજુ નથી બોલવું ભાઈ.
આલ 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 કાથેડી એટલે કાથેડી. તો અત્યારે પાછા આપણે આપણા જગ્યાએ આવી ગયા છે, કિશન હોટલે. અત્યારે હવ ડાયરો બધા ભેગા થઈ ગયા, તો આપણે બધાની મુલાકાત લઈ. હા શું થયું ભાઈ તને?
રામ રામ સિયારાને.
શું થયું તને?
કાંઈ નહીં.
આવો મહેમાન હે, આવો દીકરા, આવો કલેજા. હું હે મજામાં? હજી હજી એક જણા તમને ત્યાં મુલાકાત કરાવું. બે જણા, સોરી એક ને બે જણા. હા અર્જુન, શું હે? દ્વારકાધીશ મજામાં? આવો
દ્વારકાધીશ.
કૃષ્ણ બાલથી જાડેજા હો, ગામ જીલરિયા. શું હે મોજ? આ વાત આની કરતા જ ભાઈ તમે દીદી હે? આ ભાઈની વાત કરતા હતા તમે કે બે ઓલા આવ્યા નથી હજી.
કોની મારી કેદી? હા હા હા, આ પૈસા.
યા ભાઈ હા. તો હવે ઘર બાજુ નીકળી ગયા હે. ઓહો, અરે પણ અરે પણ બાપુ હારું હાલ, કાલ ભેગા થાય. ચાલો હવે બીજા દિવસના બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બીજા દિવસની સાંજ પડી ગઈ અને અત્યારે આપણે હું ને પોતાનું પોતાનું નામ બોલે માતાજી એને સુખી રાખે. તો બીજા દિવસની સાંજ પડી ગઈ અને અત્યારે રવિવારે તો મેલડીમાના દર્શન કરવા જાય. આપણી સમક્ષ પ્રસ્તુત કરવા માંગુ એક વ્યક્તિને. ટન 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 ટન. આવ આવ, હું હે
વિપુલભાઈ.
હા, જય માતાજી.
ક્યાં જાય છે?
અમે જઈએ અત્યારે ખાખરાવાળા મેલીમાં હે અને ઉગતાપુરના મેલીમાં હે, તો બન્યા રહો અમારા બ્લોકમાં. બીજું તો હું કેવું, દિવાળીનો ટાઈમ હે અને ફટાકડાની નાના મોટી બાકાજીકી બોલે હે.
હા હા.
તો હવે અમે વિચારીએ આમ બંગલા બંગલામાં લાઈટું બાઈટું હે, અમારા ઘરે તો હજી લાઈટું નથી મારી, ગરીબ માણા અમે. હું
ફાઇનલી અત્યારે અમે ત્રણેય પહોંચી ગયા છીએ. ક્યાં?
ખાખરાવાળા મેલીમાં તમે જોઈ શકો છો મંદિરનું કામ ચાલુ છે.
જોઈ શકો છો.
મંદિરનું કામ ચાલુ છે, તો ત્યાં જઈને તમને દર્શન કરાવી. ક્યાં જઈએ આપણે?
ફાઇનલી ઉગતાપુરના મેલીમાં તરફ તમે જોઈ શકો છો આગળના દ્રશ્યો. અત્યારે આ દિવાળીનું જો કે સીઝન છે, સીઝન ચાલુ છે દિવાળીની, તો ઠેર ઠેર જગ્યાએ તમને મીઠાઈ જોવા મળશે, કલર, રંગોળી અને વિવિધ પ્રકારની લાઈટો તમે જોઈ શકો છો.
વાતાવરણ. હે હા.
આમ જો ભતુભાઈ ગોરધનભાઈ ચેવડાવાળાની એની લબુક જબુક થાય છે લાઈટ. ફાઇનલી જોવો તમે લાઈટ ડેકોરેશન કરેલું અને રંગોળી ભરપૂર. ફટાકડા તો જો કે છોકરા ઓછા ફોડે છે અત્યારના. અત્યારે પબ્લિક હું મોસ્ટ ઓફ બારે ફરવા જ વયું છે, ગોવા, દીવ ને દમણ.
દેવ દેવ કે દેવ દેવ કે દેવ. છો
કુંડાળા કરેલા ઉગતાપુર વાળી જે શેરી રહી ઉગતાપુરના મેલીમાં, આ ભજીયા ને લીંબુના કટકા.
શેના કુંડાળા? હાલો, ભજીયાનું શું હતું?
ભૂતને ભજીયા બહુ ભાવતા લાગે આવું.
કા
કાળી ચૌદશે બધા ભજીયા કા બનાવે?
હા લે.